Praise the lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. લુકની લખેલી સુવાર્તા, તેનો આઠમો અધ્યાય અને ત્રેવીસમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તેઓ હંકારતા હતા એટલામાં તે ઊંઘી ગયો. સરોવર પર પવનનું તોફાન થયું, જેથી હોડીમાં પાણી ભરાઈ જવા લાગ્યું અને તેઓ જોખમમાં આવી પડ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ પૃથ્વી પર હતા, એવા સમયમાં શિષ્યોની સાથે એક ગામથી બીજે ગામ જઈ રહ્યા હતા અને દરિયા કિનારે દરિયામાં તેઓ એ પ્રમાણે સરોવરમાં હોડીમાં બેસીને જઈ રહ્યા હતા. પ્રભુ ઈસુની આદત હતી કે પ્રાર્થના કરવાની. રાતભર પ્રાર્થના કરે, સવારે પણ પ્રચાર કરે અને જ્યારે મોકો મળે ત્યારે એ મનુષ્ય સ્વરૂપમાં પણ હતા અને ઈશ્વર પણ પૂરેપૂરા હતા અને એના લઈને એ તે વખતે થોડોક આરામ લેવાને માટે એ ઊંઘી જાય છે. એવા સમયે શિષ્યો હંકારી રહ્યા છે, હોડી સરોવરમાં છે અને શિષ્યો હંકારી રહ્યા છે, તેવામાં પ્રભુ ઊંઘી જાય છે અને સરોવર પર એકાએક પવન ફૂંકાવા લાગે છે, તોફાન આવી જાય છે અને હોડીમાં પાણી ભરાવા લાગે છે અને એ લોકો જોખમમાં આવી ગયા. આપણા જીવનમાં પણ ઘણી વખત એવી બાબતો બને છે, જ્યારે જ્યારે આપણે ઊંઘી જઈએ છીએ એવા સમયે તોફાન આવી જાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શિષ્યોના વિશ્વાસને ચેક કરવાને માટે પણ આ પરિસ્થિતિ આવી હશે, પરંતુ આપણે તો જે આરામની સ્થિતિ છે, સરોવરમાં વધારે મોટા મોજા આવતા નથી. સરોવર શાંત હોય છે, પરંતુ એ શાંતિના વાતાવરણમાં પણ ક્યાંયથી પણ પવન ફૂંકાઈને તોફાન આવી શકે છે. તમે અને હું જ્યારે પરિસ્થિતિ શાંત થઈ જાય છે એવા સમયે પ્રાર્થનામાં આપણે ઊંઘી જઈએ છીએ. આપણને એવું લાગે કે ચલ હવે તો બધું શાંત છે. ક્યારે પ્રાર્થના કરવાની? જ્યારે તોફાન આવે, મુસીબતો આવે ત્યારે. બાકી એમ જ પ્રાર્થના કરવાની નહીં. એવા પ્રસંગમાં અચાનક જ પ્રભુ તોફાન મોકલે છે. આપણે પ્રાર્થના કરીએ એટલા માટે તોફાનને આવવા દે છે. જો તોફાન નહીં આવે તો આપણે શું કરીશું? કલાકોના કલાકો ઊંઘતા રહીશું, વર્ષોના વર્ષો ઊંઘતા રહીશું. બીજાના માટે પણ પ્રાર્થના નહીં કરીશું, આપણે પોતાના માટે પણ પ્રાર્થના નહીં કરીશું. અને એવા સમયમાં ના છૂટકે પ્રભુને તોફાન મોકલવું પડે છે અને પછી આપણે જાગી જઈએ છીએ. એટલા માટે આપણા જીવનમાં એ તોફાન પણ જરૂરી છે. મનુષ્યને કેટલાય સારા વાના આપી દેશો, એ વાનામાં એટલાય રચ્યા પચ્યા થઈ જશે કે કેટલું એ કહીશું કે આ પ્રમાણે જિંદગી જીવીશું, પ્રભુને માન મહિમા નહીં આપીશું તો નરકમાં જઈશું, તો પણ લોકોના પેટનું પાણી હાલતું નથી.
એ લોકોને એવું જ લાગે છે કે અમે બરાબર જ છીએ, અમે વ્યવસ્થિત છે એવું લાગે છે. અમારા જીવનમાં કંઈ મુસીબત નહીં આવશે, આટલા મોટા તોફાનો નહીં આવશે એવું એ લોકોને લાગે છે. એકવાર મને પણ એવું લાગ્યું, બહુ તોફાનો આવ્યા, અત્યારે તો બહુ શાંતિ છે પ્રભુ, બહુ શાંતિનું વાતાવરણ છે. થોડુંક પહેલાં તો બહુ તોફાન હતા, તો વહેલા ઉઠીને પ્રાર્થના કરવાની, તોફાન એટલે અચૂક પ્રાર્થના કરવી જ પડે તો જ શાંતિથી જીવાય. એક દિવસ બી ચૂકી ગયો તો એવા પહાડો જેવા મુસીબતો તૂટી પડે, એટલે કદી ઊંઘના ઊંઘને માટે સપના પણ નહીં જોઈએ. પ્રાર્થનાને માટે પ્રભુ એ પ્રોત્સાહિત કરતા હોય, ચાલ ઊંઘવા દે, કાલે કરીશું, એવું કદી નહીં વિચારીએ. કેમ? કેમ કે મુસીબત જ એટલું હતું. પ્રાર્થનાથી જ મુસીબત ટળી શકતી હતી, બીજો કોઈ ઉપાય નહીં હતો. એટલા માટે મેં બરાબર પ્રાર્થના કરતી હતી. પરંતુ જે વાવાઝોડું હતું, તોફાન હતું, મોજાઓ ઉછળતા હતા, બધા શાંત થઈ ગયા. પ્રભુના આત્મા વારંવાર પ્રેરણા કરે છે કે ઉઠો, પ્રાર્થના કરો, પ્રાર્થના કરો, ઉઠો, ઉઠો. પ્રભુ હવે શાંતિ છે, મને થોડોક આરામ કરવા દે. દુનિયા આરામ કરે છે, ખ્રિસ્તી લોકો આરામ કરે છે, સંતો ભક્તો આરામ કરે છે, મને બી આરામ કરવા દો. અને એવા સમયમાં એવું મોટું તોફાન આવ્યું કે શ્વાસ શ્વાસ લેવાને માટે પણ મુસીબત પડી ગઈ. રાતભરમાં ઊંઘ માટે ફાંફા મારવા પડે, ઊંઘ પણ નહીં આવે. અને તેથી પછી નક્કી કરી લીધું કે કેટલું એ સારું શાંત વાતાવરણ હોય તો બી પ્રભુને પ્રાર્થના કરો જ. કોઈ બી મુસીબત નથી તો બી પ્રાર્થના કરો. એ મેં મારી જિંદગીમાં શીખી. જ્યારે જ્યારે પ્રભુ આવી રીતના પ્રાર્થનાને માટે ઉઠાડે ત્યારે કદી મેં ઊંઘતી નથી. તો આ દિવસોમાં સરોવરમાં તેઓ જઈ રહેલા છે, સરોવરમાં હોડીમાં, અને હંકારી રહેલા છે. ત્યાં પાણી છે અને હંકારી રહેલા છે. ક્યારે મુસીબતો આવે છે? જ્યારે આપણે પ્રભુમાં દ્રઢ બનવા પ્રયત્ન કરીએ છીએ, આગળ વધવાને માટે પ્રયત્ન કરીએ છીએ, એવા સમયમાં મુસીબતો આવે છે. જ્યારે શાંત બેસી રહીએ છીએ, પ્રભુના માટે કંઈ કરતા નથી, સુસ્તીમાં બેસી રહીએ છીએ, ત્યારે પ્રભુ આપણા જીવનમાં કોઈ પણ આવી રીતના આવવા દેતો નથી. એટલે કે આ લોકોને કોઈ જાતની ઇન્ટરેસ્ટ નહીં હોય, પ્રભુમાં આગળ વધવાની ધગશ જ નથી, તો પ્રભુના માટે જોખમ કેવી રીતના ઉઠાવશે? એટલે પ્રભુ ત્યાં છોડી દે છે. આવા ઠંડા વ્યક્તિઓની સાથે પ્રભુ કંઈ કામ પાર પાડતા નથી. પ્રભુને માટે જ્વાળા ઊભી કરવાવાળા લોકોને પ્રભુ એ પ્રમાણે માન અને મહિમા આપે છે. તમારા અને મારા જીવનમાં જ્યારે જ્યારે મુસીબતો અને દુઃખો આવે છે, એવા સમયમાં આપણે શું કરીએ છીએ? આપણે પ્રભુને કેવું પ્રાધાન્ય આપીએ છીએ? પ્રભુ આગળ જઈએ, પોકારીએ શાંતિના વાતાવરણમાં આપણે શું કરીએ છીએ તે આપણે જોવાની જરૂર છે. આ દિવસોમાં પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરી રહ્યા છે. તેથી આપણે શું કરવાનું છે? તેમના મહિમાને માટે વધુને વધુ જીવન જીવવાની જરૂર છે. પ્રભુ અજાયબ જેવો દેવ છે.
પરાક્રમી રાજા છે. તેથી આપણે તેમના મહિમાને માટે ઉપયોગી બનવાની જરૂર છે. બીજા આગમનને માટે આપણે તૈયાર થઈએ અને પ્રભુમાં દ્રઢ અને મજબૂત બનીએ. પ્રભુ કહે છે કે જ્યારે તમે આગળ વધશો એવા સમયમાં હરેક સંકટોમાંથી, હરેક દુઃખોમાંથી પ્રભુ તમને બહાર કાઢશે. પ્રભુમાં દ્રઢ બનવાને માટે, પ્રભુમાં મજબૂત બનવાને માટે આપણે કોશિશ કરીએ અને તેમના બીજા આગમનને માટે આપણે તૈયાર થઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તેના માટે આભાર માનીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જ્યારે જ્યારે આત્મિક જીવનમાં તેઓ આગળ વધતા હશે ત્યારે પ્રભુ એમના જીવનમાં મુસીબતો આવતા હશે, તોફાનો આવતા હશે, બધામાંથી તમે બહાર કાઢો અને વધુ ને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. તમારા ગૌરવવાન અને પરાક્રમી હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.